સરદાર સરોવર ડેમ ચાર રાજ્યો માટે આશીર્વાદરૂપ બન્યો, પણ ભૃગુ કચ્છ માટે અભિશાપ બન્યો છે. નર્મદાના નીર ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્ર સુધી ડાઉન સ્ટ્રીમ બંધ કરીને પાણી પહોંચાડ્યું છે. ડાઉન સ્ટ્રીમમાં છેલ્લા દોઢ મહિનાની આવક ઘટી છે. સરદાર સરોવર નર્મદા ડેમના પાવર હાઉસના ટર્બાઇન આજના શેડ્યુલને ધ્યાને લેતા અત્યાર સુધી પાણીનો ડિસ્ચાર્જ 6000 ક્યુસેક ચાલુ હતો, તેમાં ઘટાડો થઈ ગત રાત્રે 12 વાગ્યાથી 3000 ક્યુસેક કર્યું છે, જેથી પાણીના પ્રવાહમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો. જે બાદ નર્મદા નદીની ડાઉન સ્ટ્રીમ નદી સંગમ સ્થાન સુધી છીછરી બની છે. 2018 બાદ પુનઃ ગોલ્ડન બ્રિજ પાસે નર્મદા નદી જળસ્તરમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેને લઈ નર્મદા નદીનું જળસ્તર ઘટી જતા ગોલ્ડન બ્રિજ, નર્મદા મૈયા નદી કિનારે નાના નાના બેટ ઉપસી આવ્યા છે. નર્મદા ભક્તોની આસ્થા અને ભરૂચીઓનું ગૌરવ હણાયું છે. ભરૂચ અંકલેશ્વર વચ્ચે 950 મીટર વિશાળ પટમાં વહેતી નર્મદા હવે માત્ર 500 મીટર અંદર સમેટાઈ ગઈ છે. ગોલ્ડન બ્રિજ આગળ 3 ફૂટ સુધી પાણી સપાટી નીચે આવી છે. 1250 મીટરના ગોલ્ડન બ્રિજ પર પટ હવે બંને તરફ પુરાણ 800 મીટર વિસ્તાર થઈ ગયું છે.